શ્રાવણના અમાસના દિવસે અને યોગાનો યોગ શનિવાર આવતો હોવાથી શિવ મંદિરોમાં અને હનુમાનજીના મંદિરે તથા શનિ મંદિરોમાં ભાવિક ભક્તોની ભીડ જોવા મળી હતી. ગાયને ચારો, કબૂતરને ચણ, કીડિયારું, ગરીબ વર્ગના લોકોને રાશન કીટ, કપડાં, મીઠાઈના પેકેટ આપવામાં આવ્યા હતા અને શ્રદ્ધા સુમનથી શ્રાવણ માસના છેલ્લા દિવસે લોકોની મનોકામના પૂર્ણ કરવાની પ્રાર્થનાઓ કરવામાં આવી હતી. શિવ મંદિરે મહાઆરતી તેમજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે નાગરોના ઇષ્ટદેવ હાટકેશ્વર મંદિરે અમાસના નિમિત્તે હોમ હવનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. હોમ હવનમાં નાગર સમાજના ગોર ખંજનભાઈ અનિમેશભાઈ વોરા તેમજ તેના સહયોગી તરીકે નિકુંજભાઈ જોશી, પરાગભાઈ રાણા રહ્યા હતા. ભૈરવીબેન ઉત્કર્ષભાઈ વૈદ્ય દંપતી યજમાન પદે રહ્યા હતા. હાટકેશ્વર મંદિરમાં સવારથી જ શિવભક્તો અને શ્રદ્ધાળુઓની ભીડ જામી હતી. હવન પૂર્ણાહુતિ બાદ છ વાગે ભૈરવીબેન ઉત્કર્ષભાઈ વૈદ્ય દંપતી દ્વારા બીડ હોમાશે. શ્રાવણી અમાસ નિમિત્તે યજમાન પરિવાર રસેન્દુભાઈ વોરા દ્વારા અગિયાર હજારનું દાન આપવામાં આવેલ હતું. મંદિર પરિસરમાં કલાત્મક ભીત ચિત્ર બનાવવાની સેવા બદલ એન્જલ એન જોશી તથા નિશાબેન કે વેગડનું સન્માન કરવામાં આવેલ હતું.
આજે હાટકેશ્વર મંદિરમાં આજે વર્ષોથી ચાલતી આવતી પ્રણાલી મુજબ સવારે આઠ વાગ્યાથી અમારા આચાર્ય ખંજનભાઈ વોરા દ્વારા લઘુરુદ્રનો પ્રારંભ કરવામાં આવેલો છે, જેમાં આજે શ્રીમતી ભારવીબેન ઉત્કર્ષભાઈ વૈદ્ય દંપતીએ યજમાન પદનો લાભ લીધો છે. સાથે અમારા જ્ઞાતિજનો અને દાદા હાટકેશના ભક્તજનો જપિયા તરીકે તેની અંદર સાથે બેઠા છે. આ સમગ્ર શ્રાવણ માસ દરમિયાન અમારા હાટકેશ્વર મંદિરમાં આજે વર્ષોથી સાંજે સાડા સાત વાગે મહિમ્ન સમૂહ મહિમ્ન પઠનનું પઠન કરવામાં આવે છે અને દર સોમવારે સાંજે મહાઆરતી.